સુરત શહેરના મેયર દ્વારા તપાસના આદેશ અપાયા. વૃદ્ધ મહિલા સાથે થયેલ અભદ્ર શબ્દો બોલવાને લઈ તપાસ સોંપાઈ. ઝોનના અધિકારી હિતેશ બ્રહ્મભટ્ટને શો કોઝ નોટિસ અપાઈ. હિતેશ બ્રહ્મભટ્ટ વરાછાના ઝોનમાં દબાણ ખાતાના અધિકારી તરીકે કામગીરી કરે છે. દબાણ હટાવો ઝુંબેશ દરમિયાન હિતેશ બ્રહ્મભટ્ટ દ્વારા પાંસઠ વર્ષના માજી સાથે કર્યું અભદ્ર વાણી વિલાસ. અધિકારીના આ માનવીય વર્તન સાથે પાથરણાવાળાઓમાં ભારે રોષ.
હમણાં વરાછા રોડની અંદર બ્રિજ નીચેનું જે એન્ક્રોચમેન્ટ છે તે અને વરાછા રોડની બરોડા ફિશ પર જે રોડ સુધી લારીઓનું જે દબાણ છે તે હટાવવાની ઝુંબેશ ચાલી રહી છે. તેમાં સોશિયલ મીડિયાની અંદર ગઈકાલથી એક મહિલાનો વીડિયો ફરી રહ્યો છે. તેમાં મહિલા કહે છે કે એક અધિકારીએ મારી સાથે અભદ્ર ભાષામાં વાત કરી. મેં આજે તે વાત ઝોનના વડાને કરી છે અને આમાં જે કોઈ અધિકારીઓ હશે એને તાત્કાલિકના ધોરણે શિક્ષાત્મક પગલાં લેવામાં આવે.
હિતેશ પ્રજાપતિ, Drashtikon News, Surat.